ગામમાં શ્વાનનો આતંક વધી ગયો છે. હુમલામાં 11 વર્ષીય બાળકીનું મોત થયું છે. ઘરની બહાર રમી રહેલી બાળકી પર શ્વાનોએ હુમલો કર્યો હતો. બાળકીની બૂમો સાંભળી આસપાસના લોકો ત્યાં દોડી આવ્યા હતા. લોકોએ બાળકીને છોડાવીને સારવાર માટે ખસેડી હતી. સારવાર દરમિયાન બાળકીનું મોત થયું છે.
અમારા કાકાની છોકરી ને કૂતરાઓ તે બગીચામાં રમવા આવી હતી અને ત્યાં તેના ઉપર કૂતરાઓએ એટેક કર્યો અને તેના ઉપર એટેક કરતા બહુ નુકસાની થઈ અને તેમને સરકારી દવાખાને ખસેડાતા તેઓએ હાલ હાજર ડૉક્ટરે તેમને મૃતક જાહેર કરેલ છે, જેનાથી અમારા પરિવારજનોમાં હાલ બહુ શોકનો માહોલ થઈ ગયો છે.
ગામની અંદર કૂતરાઓનો અવારનવાર ત્રાસ જોવા મળે છે અને આની પહેલાં પણ થોડા મહિના બાદ અમારી ધોરણ 3ની બાળકી પૂજાબેન નનેરા, એને પણ કૂતરાએ એટેક કર્યો હતો. એ પણ ત્યાં લોકો આવી અને એને બચાવી લીધી, એમાં એ છોકરી બચી ગઈ. અને કાલે ખરેખર આ છોકરી બચી ન શકી, કારણ કે કોઈ વાડી આમ થોડીક દૂર હોવાથી, એવો સમય હોવાથી લોકો પહોંચ્યા ત્યાં સુધીમાં તો એ બાળકીનું પ્રાણ પંખીડું ઉડી ગયું છે.
તો સોનાનો ભાવ